નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખ, થરાદ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ. દેવો પડતો છે હો, વગર પૈસે પડે છે ફોટા.
આજના તાજા સમાચાર. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના જતરા ગામની સીમ નજીકથી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી ભારતીય બનાવટ વિદેશી દારૂની બોટલ નંગ 12.12, કિંમત 1,24,800 સહિતનો કુલ માલ 4,29,000 0.800નો પકડી પાડતી એલસીબી પોલીસ પાલનપુર. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિર્દેશક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓના દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય તે અંગેની કડક અમલવારી કરવાની સૂચના કરેલ હોય, જે અન્વયે વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો મિલકતી સંબંધી ગુનાના લગતા થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનનો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમીની હકીકત મળેલી કે એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી GJ 8 CC 6835માં રા ગામ તરફથી વિદેશી દારૂ ભરી જેતરા ગામ તરફ આવનાર છે. જે હકીકત આધારે જેતરા ગણતા જતા રોડ પર નાકાબંધી કરતા ઉપરાંત હકીકતવાળી ગાડી આવતા જ ગાડી ચાલક ઊભો ન રાખતા તેનો પીછો કરતા થરાદ ડીસા હાઈવે રોડ જતરા ગામની સીમ રોડ ઉપર ચાલકે કાબુ ગુમાવતા ગાડી નીચે ઉતરી જતા ચાલક ઇસામ સાથે પકડી પાડેલ છે. જે ગાડી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર કુલ બોટલ ટીન નંગ 12.12, કિંમત રૂપિયા 1,24,800નો ગેરકાયદેસર હેરાફેરી કરતો મારુતિ કંપની સ્વિફ્ટ ડિઝાયર ગાડી કિંમત 3 લાખ મળી કુલ ટોટલ 4,29,800નો મુદ્દામાલ સાથે રેડ દરમિયાન ચાલક ઈસામ મહિપાલસિંહ ઉર્ફે રામ ઈશ્વરસિંહ, જાતે ચંપાવત, રહે તાલિયાણા, તાલુકો સાયલા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન વાળા પકડાઈ જતા તથા મુદ્દામાલ ભરાવનાર શંકરસિંહ પીરસિંહ, રહે થાનવાલ, તાલુકો નાગોર, રાજસ્થાન, જુજારસિંહ દેવીસિંહ, રહે નારદરા રાજપૂત, કોવાસ સિરોહી, જિલ્લો સિરોહી, રાજસ્થાન, માલ મંગાવનાર માધુસિંહ ભગવાનજી ચૌહાણ, રહે જેતરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. પોલીસના ગુનામાં એકબીજાના મદદગારી કરી ગુનો આચરેલ હોય ચારેય ઇસમો વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી મહિપાલસિંહ ઉર્ફે રામ ઈશ્વરસિંહ ચંપાવત, રહે તલિયાના, તાલુકો સાયલા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન પકડવાના બાકી હોય આરોપી શંકરસિંહ પીરસિંહ, રહે પાનવાલ, તાલુકો નાગોર, રાજસ્થાન, જુજારસિંહ દેવીસિંહ, રહે નારાદરા રાજપૂત, કવા શિહોરી તથા માધુસિંહ ભગવાનજી ચૌહાણ, રહે જતરા. આ કામને અંજામ આપનાર અધિકારીઓ જેમાં PSI PL Ahir, LCB PSI Palanpur, Ashokbhai ASI LCB, Mansinghbhai police constable LCB, Prakashchandra police constable LCB, Dasharathbhai police constable LCB, Amrabhai police constable LCB.